UPSC, GPSC કે ગુજરાત રાજ્ય સરકારની કોઈ પણ ભરતી પરીક્ષાની આપ તૈયારી કરી રહ્યા હો અને એ માટે યોગ્ય માર્ગદર્શન અને શિક્ષણની આપને જરૂરિયાત લાગતી હોય તો આપણી સંસ્થા સંવિધાન કરિયર એકેડેમીનો આપ સંપર્ક કરી શકો. કોન્ટેક્ટ નંબર છે 84697 43567. ગાંધીનગર તેમજ અમદાવાદ બંને જગ્યાએ આપણા કેન્દ્રો આવેલા છે.
નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. એક કલ્પના કરો, કલ્પના કરો કે તમે બીમાર પડ્યા. આશા રાખું કે તમે જીવનમાં ક્યારેય બીમાર ન પડો. આ ફક્ત એક કલ્પનાની વાત છે. કલ્પના કરો કે તમે બીમાર પડ્યા અને હવે સારવાર માટે તમે કોઈ ડોક્ટર પાસે જાઓ છો. ડોક્ટર તમને એના માટેની દવાઓ આપશે જેનાથી તમે સાજા થઈ જશો. પણ આ દવાઓ લેતી વખતે તમે ડોક્ટરને સવાલ કરશો ને કે તમે બીમાર કેમ પડ્યા હતા, તમારી બીમારીનું કારણ શું હતું? તમે સવાલ કરશો, ડોક્ટર તમને કારણ જણાવશે કે જેથી એ કારણના લીધે ભવિષ્યમાં તમે પાછા બીમાર ન પડો, આની તકેદારી તમે રાખી શકો, એ માટે તમને કારણ જાણવાની ઈચ્છા થશે. જાણવું જ જોઈએ, ડોક્ટર આપણને જણાવતા પણ હોય છે. પણ વિચારો કે તમે તમારી બીમારીનું કારણ ડોક્ટરને પૂછી રહ્યા છો, પણ ડોક્ટર તમને કારણ જણાવતા નથી. તમે વારંવાર પૂછો છો પણ ડોક્ટર તમને કારણ જણાવતા નથી, તો શું થશે? આવું જ પરીક્ષાઓનું હોય. જ્યારે આપણે કોઈ પરીક્ષા આપીએ, પરીક્ષા આપ્યા પછી જ્યારે આપણે એમાં પાસ થઈએ, આપણે જાણવું જોઈએ કે એ પાસ આપણે કેવી રીતે થયા. જાણવું જોઈએ કે જેથી ભવિષ્યમાં કોઈક વ્યક્તિને આ પરીક્ષા આપવી હોય તો આપણે એને માર્ગદર્શન આપી શકીએ કે આ પરીક્ષાને આમ પાસ કરાય. અને જો એ પરીક્ષામાં આપણે નાપાસ થયા તો આપણને એ નાપાસ થવાનું કારણ જાણવાની ઇંતજારી થોડીક વધારે જ હોય, જેથી એ કારણ જાણીને આપણે એના ઉપર કામ કરી શકીએ અને ભવિષ્યમાં એ કારણના લીધે પાછા આપણે પરીક્ષામાં નાપાસ ન થઈએ એની કાળજી આપણે લઈ શકીએ. એટલે આપણે કારણ જાણવું જ જોઈએ. પણ આ બધી વાતોમાં UPSC નથી માનતું. UPSC એટલે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન, સંઘ લોક સેવા આયોગ, ભારત દેશની સૌથી પ્રતિષ્ઠિત સંસ્થાઓ પૈકીની એક, કે જે ias, ips, ifs, irs વગેરે જેવી અલગ અલગ ઓલ ઇન્ડિયા અને સેન્ટ્રલ સર્વિસીસ માટે સિવિલ સર્વિસીસ એક્ઝામનું દર વર્ષે આયોજન કરતું હોય છે. યુપીએસસીને કારણો આપવા જરૂરી નથી લાગતા, અને હું આ શાના આધારે કહું છું. યુપીએસસીની પરીક્ષામાં ત્રણ અલગ અલગ તબક્કાઓ છે. આ પરીક્ષા મેં પણ ભૂતકાળમાં આપેલી છે, એના ઇન્ટરવ્યૂઝ મેં આપેલા છે. Prelims, mains, interview.
લાખો વિદ્યાર્થીઓ દર વર્ષે આ પરીક્ષા માટે ફોર્મ ભરતા હોય છે. પહેલો તબક્કો છે પ્રિલિમ્સ. લાખો વિદ્યાર્થીઓ પ્રિલિમ્સ આપશે. થોડા દિવસ પછી એ પરીક્ષાનું પરિણામ જાહેર થશે. પરિણામ કે જેમાં યુપીએસસીએ ફક્ત રોલ નંબર્સ જાહેર કર્યા હશે ક્વોલિફાઈડ કેન્ડિડેટ્સના, મતલબ કે જેમના રોલ નંબર્સ એ લિસ્ટમાં છે એ કેન્ડિડેટ્સ ક્વોલિફાઈડ કહેવાશે, બાકીના લાખો કેન્ડિડેટ્સ ડિસ્કોલિફાઈડ. પરીક્ષામાં આવું જ હોય, બધા પાસ ન થાય, ઠીક છે. પણ જે લોકો ડિસ્કોલિફાય થયા છે, શું એમણે એ ન જાણવાનું હોય કે ડિસ્કોલિફાય કેમ થયા? એ પરીક્ષામાં એમના માર્ક્સ કેટલા હતા? એ પરીક્ષાનું કટ ઓફ શું હતું? અને કોઈ ક્વોલિફાય થયું તો એ શેના આધારે ક્વોલિફાય થયું? શું એમણે એ ન જાણવાનું હોય? યુપીએસસીને લાગે છે કે ના, તમારે બધું ન જાણવાનું હોય. પ્રિલિમ્સ પછી આવે મેન્સ. અમુક હજાર લોકો મેન્સ આપતા હોય. વર્ણનાત્મક પરીક્ષા છે, ઉમેદવારો પરીક્ષા આપશે. પરીક્ષા પૂર્ણ થયાના એકાદ બે મહિના પછી એનું પરિણામ જાહેર થશે. આ પરિણામ પણ એવું જ કે જેમાં સફળ ઉમેદવારોના ફક્ત રોલ નંબર જાહેર કરાયેલા હશે, એનાથી આગળ બીજી કોઈ જ વિગત નહીં આપવામાં આવી હોય. જે ઉમેદવારો ડિસ્કોલિફાઈડ છે એમને અહીં પણ જાણ નહીં થાય કે શાના કારણે ડિસ્કોલિફાઈડ થયા. પેલા લોકો એવું તો વળી શું કર્યું હતું કે જેથી એ પાસ થઈ ગયા અને અમે રહી ગયા? એમના એ પરીક્ષામાં માર્ક્સ કેટલા હતા, પરીક્ષાનું કટ ઓફ કેટલું હતું અને કોઈ જ જાણ યુપીએસસી એમને કરશે નહીં. મેન્સ પછી છેલ્લો તબક્કો આવશે ઇન્ટરવ્યુ. ઇન્ટરવ્યુમાં ગણ્યા ગાંઠા ઉમેદવારો ઇન્ટરવ્યુ આપતા હોય છે. અમારા વખતે અમે લગભગ 2500થી 3000 જેટલા ઉમેદવારો હતા ભારતભરમાંથી કે જેમણે યુપીએસસીનો એ વખતે ઇન્ટરવ્યુ આપેલો હતો. આમાંથી લગભગ 800થી 1000 ઉમેદવારો હોય કે જે ફાઇનલ મેરિટ લિસ્ટમાં પહોંચે. ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યા પછી યુપીએસસી તમને તમારા માર્ક્સ જણાવશે, ઇન્ટરવ્યુના નહીં. ઇન્ટરવ્યુના માર્ક્સ તો આપશે જ, મેન્સના માર્ક્સ પણ આપશે, પ્રિલિમ્સના માર્ક્સ પણ આપશે, કટ ઓફ પણ જાહેર કરશે. મતલબ શું થયું સમજાયું? તમે જે પ્રિલિમિનરી પરીક્ષા એક વર્ષ પહેલા આપી હતી, આ આખું ચક્ર પૂરું થતા એક વર્ષનો સમય લાગતો હોય છે, તો એક વર્ષ પહેલા તમે જે પરીક્ષા આપી હતી એમાં તમારા માર્ક્સ કેટલા હતા એ એક વર્ષ પછી તમને જણાવે છે યુપીએસસી. એ પરીક્ષાનું કટ ઓફ કેટલું હતું એ એક વર્ષ પછી યુપીએસસી તમને જણાવે છે. એ પરીક્ષાની આન્સર કી, એના જવાબો એક વર્ષ પછી યુપીએસસી તમને આપે છે. શું આ યોગ્ય કહેવાય? જો એક વર્ષ પહેલા પરીક્ષાની તરત પછી તમને એ પરીક્ષામાં પૂછાયેલા સવાલોના જવાબ એમણે આપી દીધા હોત તો તમને સમજાત કે તમે ભૂલો ક્યાં કરી છે. તમારો એ પરીક્ષામાં સ્કોર કેટલો હતો એ જો તમે જાણ્યું હોત, કટ ઓફ કેટલું છે એ તમને જણાવવામાં આવ્યું હોત, તો ફરીવાર તમારે જ્યારે આ પરીક્ષા આપવાની થાય તો એની તમે વધુ સારી તૈયારી કરી શકત ને. તમે સેલ્ફ એનાલિસિસ કરી શકત, સેલ્ફ ઇવેલ્યુએશન કરી શકત, આવનારા એટેમ્પ્ટ માટે વધુ સારી તૈયારી કરી શકત. પણ આવું બનતું નથી, કારણ કે એક વર્ષ પછી તમને answer key, cut off marks બધું જ આપવામાં આવતું હોય છે.
યુપીએસસીની પહેલેથી આ જ પદ્ધતિ રહી છે અને આ બહુ ખરાબ પદ્ધતિ છે, બહુ ખોટી પદ્ધતિ છે. પણ યુપીએસસીનું ભારતીય સમાજમાં સ્થાન એટલું બધું ઊંચું છે, જેના વિશે હું કહેતો રહ્યો છું કે જાણે કે એ લોકો સ્વર્ગમાંથી ન ઉતર્યા હોય એવું લોકો માને છે. એવું કાંઈ નથી. આ પદ્ધતિઓ ખોટી છે, ખોટી છે તો આપણે એને ખોટી કહેવી પડશે. પહેલાના સમયમાં આવું બધું ચાલી જતું કે જ્યારે જાગૃતિ ઓછી હતી અને લોકો સામે બહુ સવાલ નહોતા કરતા. પણ હવે આપણે એક લોકતાંત્રિકરણના એવા સમયમાં જીવી રહ્યા છે કે જ્યાં આગળ લોકો સવાલ કરે છે. પરીક્ષા આપનારા અમુક ઉમેદવારોએ યુપીએસસી વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં રિટ પિટિશન ફાઇલ કરી હતી કે યુપીએસસી પ્રિલિમિનરી પરીક્ષા પૂર્ણ થયાની તરત બાદ એની આન્સર કી કેમ નથી આપતું? યુપીએસસીએ તો શરૂઆતમાં એ જ પક્ષ જાળવી રાખ્યો કે અમે આન્સર કી ના આપીએ, કારણ કે જો આન્સર કી અમે વહેલા આપી દઈએ ને તો એનાથી પરીક્ષાની આખી પ્રક્રિયા એ ખોરંભે ચડી જાય. કારણ કે જેવી આન્સર કી આપીએ એના આધારે લોકો પોતાના માર્ક્સ ગણે અને પછી કમ્પેરિઝન થાય, આન્સર કી જે આપવામાં આવી છે એમાં લોકો ભૂલો કાઢે, યુપીએસસી સમક્ષ રજૂઆતો કરે અને પછી કોર્ટ કેસ થાય. આ બધાના કારણે આખી આખી પ્રક્રિયામાં બિનજરૂરી વિલંબ થાય. ભાઈ, વિલંબ શાનો? વિલંબ ક્યારે થાય? કોર્ટ કેસના કારણે. કોર્ટ કેસ કેમ થાય? તો તમે પરીક્ષામાં ભૂલો કરો ત્યારે, નિયમો પ્રમાણે તમે ન ચાલ્યા હોવ, તમે જે પરીક્ષામાં સવાલો પૂછ્યા છે સવાલોમાં ભૂલો હોય, એના કારણે કોર્ટ કેસ થાય છે ને. બધું જ જો સાચું હોય તો કોઈ કોર્ટ કેસ થોડું કરવાનું છે. તો આ પ્રક્રિયા જો ખોરંભે ચડી જતી હોય તો એના માટે જવાબદાર ઉમેદવારો નથી, યુપીએસસી ખુદ છે. યુપીએસસી કે જીપીએસસી જેવી સંસ્થા હોય તો એ ખુદ એના માટે જવાબદાર છે, ઉમેદવારો જવાબદાર નથી. યુપીએસસીએ પહેલેથી આ પક્ષ જાળવી રાખ્યો હતો, પણ હવે થોડીક નરમ થઈ છે. યુપીએસસીએ હમણાં સુપ્રીમ કોર્ટમાં ગઈકાલે એક કાઉન્ટર એફિડેવિટ, આ રિટ પિટિશન્સના સંદર્ભમાં એણે એક કાઉન્ટર એફિડેવિટ જમા કરાવ્યું છે, જે કાઉન્ટર એફિડેવિટમાં યુપીએસસીએ સ્વીકાર્યું છે કે પ્રિલિમિનરી પરીક્ષા પૂર્ણ થયા બાદ અમે એની આન્સર કી જાહેર કરીશું, અમે એની આન્સર કી જાહેર કરીશું. પણ સાથે એ પણ સ્પષ્ટ કરીએ કે યુપીએસસી કહ્યું છે કે આ પ્રોવિઝનલ આન્સર કી હશે. પ્રોવિઝનલ એટલે કે કામ ચલાવ. આ પ્રોવિઝનલ આન્સર કી હશે. એ આન્સર કી જાહેર થયા બાદ ઉમેદવારો જેમણે પરીક્ષા આપી છે એ પોતાના વાંધા, પોતાના ઓબ્જેક્શન્સ રજૂ કરી શકે, જે ઓબ્જેક્શન્સને અમે લઈશું. પણ સાથે તમારે જે વાંધા રજૂ કર્યા છે એના સોર્સેસ પણ, એના સ્ત્રોત પણ, ઓથોરિટેટિવ સોર્સેસ પણ તમારે ત્યાં જોડવાના રહેશે. યુપીએસસી પછી તમામ વાંધાઓને પોતાના એક્સપર્ટ્સની એક ટીમ પાસે મોકલી આપશે અને એ એક્સપર્ટ્સ પછી એમાંથી સાચું શું, ખોટું શું એ નક્કી કરશે અને એના આધારે પછી લોકો ફાઇનલ આન્સર કી બનાવશે. નોંધનીય બાબત એ છે કે યુપીએસસીએ કાઉન્ટર એફિડેવિટમાં કહ્યું છે કે પ્રિલિમ્સ પૂરી થયા બાદ અમે પ્રોવિઝનલ આન્સર કી આપીશું. ફાઇનલ આન્સર કી તો આખી પરીક્ષા પૂર્ણ થયા બાદ જ આપવામાં આવશે, એટલે કે ઇન્ટરવ્યુ પૂર્ણ થયા બાદ જ આપવામાં આવશે. હવે આની પાછળ શું તર્ક હશે હું નથી જાણતો, બરાબર, કે પ્રિલિમ્સ પૂરી થયા બાદ પ્રોવિઝનલ આન્સર કી આપવામાં આવશે અને આખી પરીક્ષા પૂર્ણ થયા બાદ, ત્રણે ત્રણ તબક્કા પૂર્ણ થયા બાદ છેલ્લે ફાઇનલ આન્સર કી આપવામાં આવશે, બરાબર.
ધીરે ધીરે હવે વ્યવસ્થા બદલાઈ રહી છે, કારણ કે એને બદલવા માટે અવાજ ઉઠી રહ્યા છે. અમુક લોકો હોય કે જેમને લાગતું હોય કે આવું બધું બોલતા રહેવાથી કંઈ થાય નહીં, બરાબર. હું ગોષ્ઠીઓ કરતો હોઉં, સામાજિક મુદ્દાઓ પર, રાજનીતિક મુદ્દાઓ પર બોલતો હોઉં, ત્યારે ઘણા મને કહે કે ફક્ત આવું બોલવાથી શું થઈ જવાનું છે, બરાબર. એવું નથી હોતું. તમે બોલતા રહેશો તો લોકોએ સાંભળવું પડશે, બદલાવ લાવવા પડશે. UPSC જેવી સંસ્થા કે જે રો કે પછી આઈબી કે પછી એનઆઈએ જેવી સંસ્થાઓની જેમ વર્તતી હતી કે એક ગુપ્તચર સંસ્થા ન હોય, પોતાની કોઈ જ માહિતી બહાર નહોતી આવવા દેતી, એ સંસ્થાએ પણ હવે ધીરે ધીરે ખુલવું પડે છે. આ ક્યારે થાય છે કે જ્યારે લોકો અવાજ ઉઠાવે છે, બરાબર. જે લોકો અવાજ ઉઠાવતા હોય એમના માથે જોખમ પણ બહુ મોટું હોય, જોખમ લઈને આ કામ કરતા હોય, બરાબર. પણ આવા જૂજ લોકો હોય પણ હોય છે, બરાબર. એમના પ્રયત્નોનો લાભ લોકોને મળતો હોય, બરાબર. વ્યવસ્થા આમ જ ચાલતી હોય છે. અવાજ ઉઠાવતા રહેવું પડશે, બોલતા રહેવું પડશે. યુપીએસસીની પ્રિલિમ્સમાં જ આવી તકલીફો છે એવું નથી, મુખ્ય પરીક્ષામાં પણ તકલીફો છે. પહેલા પ્રિલિમ્સની બીજી એક વાત તમને યાદ કરાવડાવું. ગયા વર્ષે જે યુપીએસસીની પ્રિલિમ્સ લેવાઈ હતી કે જેનું આન્સર કી એક વર્ષ પછી એ લોકોએ થોડાક સમય પહેલા જાહેર કરી હતી, એ આન્સર કીની અંદર 3 સવાલોના જવાબમાં ભૂલ હતી. 100 સવાલો હોય જીએસ પેપર 1ની અંદર, એ 100 સવાલોમાંથી 3 સવાલોના જવાબમાં એમણે ભૂલ કરેલી હતી. હવે 3 સવાલોના જવાબ એટલે કોઈક ઉમેદવારની કારકિર્દી ઉથલપાથલ થઈ શકે અને ઘણાની થઈ જ હશે. અને આવી તો ભૂતકાળમાં કેટલી ભૂલો યુપીએસસીની થઈ હશે કે જે આપણે ધ્યાને પણ નથી આવી, બરાબર. આ વિષય ઉપર પણ આપણે ત્યારે ગોષ્ઠી કરી હતી. આ વિષય ઉપર પણ આપણે ગોષ્ઠી ત્યારે કરી હતી. યુપીએસસીની ભૂલો હોય એટલે એના ઉપર બોલવું નહીં એવું મોટા ભાગે લોકો પસંદ કરતા હોય છે. આપણે બોલીએ છીએ અને બોલતા રહીશું. 3 સવાલોના જવાબ તમને જ ખબર નથી કે શું આવે. જે જવાબ તમે આપો છો એ લિટરલી ખોટો છે, તો પણ તમે એને સાચું માનીને જવા દો છો, બરાબર. UPSC તરીકે તમે આવું વર્તન કેવી રીતે કરી શકો, બરાબર. તો ત્યારે આ આન્સર કીમાં ભૂલ હતી, આપણે એના ઉપર ગોષ્ઠી કરી હતી. મુખ્ય પરીક્ષામાં પણ ઘણી તકલીફો છે. અલગ અલગ વૈકલ્પિક વિષયો ત્યાં આગળ આપેલા છે કે જેમાંથી તમારે કોઈ એક પસંદ કરવાનો હોય છે. કરો, કોઈકણે સમાજશાસ્ત્ર પસંદ કર્યું, કોઈકણે રાજ્યશાસ્ત્ર પસંદ કર્યું, તો કોઈકણે ગુજરાતી ભાષાનું સાહિત્ય પસંદ કર્યું. પણ હવે નક્કી કેવી રીતે થશે કે સમાજશાસ્ત્રનું પેપર લખનાર ઉમેદવાર એનું લખાણ એ ગુજરાતી ભાષાના સાહિત્યનું પેપર લખનાર ઉમેદવાર સાથે તમે સરખાવશો કેવી રીતે? માર્ક્સ તો તમારે સેમ જ આપવાના છે, બરાબર છે, કે 500માંથી તમારે એમને સ્કોર આપવાનો છે, તો તમે કોઈકને 500માંથી 300 આપશો, કોઈકને 500માંથી 200 આપશો, તો એ શેના આધારે આપો છો જ્યારે બંનેના વિષયો જ અલગ અલગ છે? આના પણ કોઈક માનકો, કોઈક ધારાધોરણો હોવા જોઈએ ને. UPSC હજુ સુધી એના કોઈ ધારાધોરણો આપણને આપ્યા જ નથી. એટલે જ તો અત્યારે જ્યારે કોઈક ઉમેદવાર UPSC માટે ઓપ્શનલ સબ્જેક્ટ, વૈકલ્પિક વિષય પસંદ કરતો હોય ને, તો એ નથી જોતો કે એ વિષયમાં એને રસ કેટલો છે, એ વિષય એને કેટલો આવડશે. એ ફક્ત એટલું જુએ છે કે એ વિષયમાં સ્કોર કેટલો થઈ રહ્યો છે અત્યારે. જે વિષયમાં વધારે સ્કોર થતો હોય, બરાબર, એ વિષય હું રાખી લઉં, બરાબર. આ કેવું ગણિત? આ કેવું ગણિત? આવું થાય છે એનું કારણ છે કે UPSC ધારાધોરણો સ્પષ્ટ નથી કરતી.
ઘણી બધી ભાષાઓ છે, બંધારણ માન્ય ભાષાઓ 22 અને સાથે એક અંગ્રેજી, કુલ 23 ભાષામાં તમે આ પરીક્ષા લખી શકો છો. અલગ અલગ ભાષાઓમાં ઉમેદવારોએ જવાબો લખ્યા હોય, એમનું તમે મૂલ્યાંકન કેવી રીતે કરો છો, એમની સરખામણી કેવી રીતે થાય છે, આના પર ધારાધોરણો યુપીએસસીએ ક્યારે આપણને જણાવ્યા નથી. ઇન્ટરવ્યુમાં પણ ઘણી તકલીફો છે કે જેના ઉપર પણ આપણે અગાઉ વાતો કરેલી છે. ઇન્ટરવ્યુમાં પહેલા તો સવાલો શું પૂછાશે કોઈ જાણતું ના હોય. ઠીક છે, ઇન્ટરવ્યુમાં એવું જ હોય, પણ ઘણી વખત આપણને, ઘણી વખતની મોટા ભાગે એવું જોવા મળશે કે એવા ઉમેદવારો કે જે બાહોશ હોય, રજૂઆતની શૈલી એમની ખૂબ સારી હોય, પણ યુપીએસસીના ઇન્ટરવ્યુમાં એમના માર્ક્સ ખૂબ ઓછા હોય. સામેના છેડે એવા લોકો કે જેમના માટે આપણે શબ્દ વાપર્યો હતો ને કે બોલે તો પૈસા પડી જાય, એવા લોકો હોય કે જેમને ઇન્ટરવ્યુમાં, યુપીએસસીના ઇન્ટરવ્યુમાં ભરી ભરીને માર્ક્સ આપ્યા હોય. તો ભાઈ આ કઈ રીતે થાય છે? બેસિક ઇંગ્લિશ, હિન્દી ઉપર પણ એમની સારી પકડ ન હોય તો પણ યુપીએસસીના ઇન્ટરવ્યુમાં એમને ખૂબ સારો સ્કોર મળ્યો હોય કે જેથી તો એમને ias કે ips જેવી કોઈક સર્વિસ મળી હોય. તો ભાઈ આ કઈ રીતે થાય છે? મેં ગોષ્ઠીમાં વાત કરી હતી કે મેં જે છેલ્લે UPSC ઇન્ટરવ્યુ આપેલો હતો, ઇન્ટરવ્યુ પેનલના જે ચેરમેન હતા, પાછળથી મને જાણવા મળ્યું કે એમના ઉપર ભ્રષ્ટાચારના આરોપ લાગેલા હતા, ગંભીર ભ્રષ્ટાચારના આરોપ લાગેલા હતા. હવે આવી વ્યક્તિઓ જો ઇન્ટરવ્યુ લેવા બેસતી હોય તો પછી એમની પાસેથી આપણે સારા ઉમેદવારોને પસંદ કરવાની અપેક્ષા કેવી રીતે રાખીએ છીએ? મેં ગોષ્ઠીમાં પણ જણાવ્યું હતું કે જે તે સમયે UPSC ઇન્ટરવ્યુઝ માટે ઉમેદવારોને કેટેગરી વાઇઝ બોલાવતી, અત્યારે પણ કદાચ બોલાવતા હશે, હું નથી જાણતો, કેટેગરી વાઇઝ બોલાવતા એટલે કે તમે રિઝર્વડ કેટેગરીના છો, એસસીસ, એસટીસ કે ઓબીસીસમાંથી આવો છો તો તમને અલગથી બોલાવવામાં આવશે, જનરલ કેટેગરીને અલગથી બોલાવવામાં આવશે. આવું કેમ? જો આ રીતે તમે સ્લોટ્સ પાડ્યા હોય, કેટેગરી વાઇઝ સ્લોટ્સ તમે બનાવેલા હોય, તો પૂરી સંભાવના છે કે એમાં કાસ્ટ બાયસ દેખાય, હે ને? જાતિ આધારિત જે બાયસીસ આપણા સમાજમાં પ્રવર્તે છે, ઇન્ટરવ્યુ પેનલના મેમ્બર્સ પણ એનાથી અલિપ્ત તો નથી જ ને, એમની અંદર પણ આ બાયસીસ હશે જ, તો એ પણ ફાઇનલ રિઝલ્ટમાં રિફ્લેક્ટ થવાના જ છે. તો તમારે કેટેગરી વાઇઝ ઉમેદવારોને કેમ બોલાવવા પડે છે? ત્રણે ત્રણ તબક્કાઓમાં ભરપૂર ખામીઓ છે, થોડી ઘણી નહીં, ઘણી બધી ખામીઓ છે, પણ આના ઉપર વાત બહુ ઓછી થાય છે. આનું મુખ્ય કારણ છે કે ias, ips જેવી સર્વિસીસથી લોકો ખૂબ આકર્ષિત છે. ઘણા તો એમને ભગવાન તુલ્ય માને છે. એમનો મોભો એટલો બધો વધારે છે કે લોકોને એવું થાય છે કે મારું જીવન સફળ તો જ ગણાશે કે જો હું આ સર્વિસીસમાં જોડાઈશ. મા બાપને એવું લાગતું હોય છે કે અમારો દીકરો કે દીકરી આવી સર્વિસમાં હોવા જ જોઈએ. અત્યારે તો સોશિયલ મીડિયાના કલ્ચરમાં આ ક્રેઝ થોડોક વધારે પડતો જ વધી ગયો છે. એટલે આ સર્વિસીસ માટેની ભરતી પ્રક્રિયા જે સંસ્થા કરે છે એ સંસ્થાની સામે કોઈ સવાલ નથી કરતું, કરે છે તો બહુ ઓછા લોકો કરે છે. સવાલો કરવા પડશે.
કોચિંગ સંસ્થાઓનો બહુ મોટો લાભ આમાં રહેલો છે. જો યુપીએસસીની પરીક્ષા દર વર્ષે લેવાય, લાખો ઉમેદવારો આ પરીક્ષા આપે, તો કોચિંગ સંસ્થાઓને એમાં કરોડો રૂપિયા કમાવાની શક્યતા દેખાય છે અને બિઝનેસ કરોડો રૂપિયાનો થઈ જ ગયો છે. યુપીએસસીની તમામ ભૂલો, એની પદ્ધતિમાં રહેલી તમામ ખામીઓ કોચિંગ સંસ્થાઓ, કે જેનો એક હિસ્સો હું પણ છું, મારી પણ એક કોચિંગ સંસ્થા છે, બધા જ જાણે છે, પણ એના ઉપર કોઈ વાત નથી કરતું, કારણ કે જો આવી વાત કરવામાં આવશે તો લોકો યુપીએસસીની સામે સવાલ કરતા થશે, યુપીએસસી ઉપર શંકા કરતા થઈ જશે અને જો એ શંકા કરતા થઈ જશે તો બને કે ઇવેન્ચ્યુઅલી એ યુપીએસસીની પરીક્ષા આપવાનું બંધ પણ કરે, યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરવાનું બંધ કરે, તો પછી કોચિંગ કેવી રીતે ચાલશે, પ્રોફિટ ક્યાંથી કમાઈશું? આના કારણે કોચિંગ સંસ્થાઓ બધું જ જાણતી હોવા છતાં જાજુ આ વિષય ઉપર બોલતી નથી હોતી. ઘણા લોકો એવા છે કે જેમની ઓળખ આખી યુપીએસસી ઉપર નભે છે. તમને મળશે એવા લોકો કે જેમની ઓળખ ફક્ત આટલી જ કે એ લોકો યુપીએસસીની તૈયારી કરે છે, પરીક્ષા પાસ નથી કરી, યુપીએસસીની તૈયારી કરે છે, અથવા તો પહેલા યુપીએસસીની તૈયારી કરતા, બરાબર, અત્યારે શું કરે છે? કશું જ નહીં. પણ એ પૂછો ને તમે કે શું કરેલું છે તમે, તો એમ કહેશે કે મેં યુપીએસસીની તૈયારી કરેલી છે. આમ એણે સમાજમાં એક ઇમેજ ક્રિએટ કરી હોય યુપીએસસી સાથે પોતાની જાતને જોડીને. હવે આવા લોકો યુપીએસસીના ગુણગાન ગાયા કરશે, યુપીએસસી તો આમ ને તેમ, મોટી મોટી વાતો કર્યા કરશે, બરાબર? કારણ કે જો યુપીએસસી ઉપર શંકા ઊભી થાય તો એમની ઇમેજ જ સમાજમાં પૂરી થઈ જાય, ખતમ થઈ જાય. તો એમણે યુપીએસસીની ઇમેજ પોતાના માટે જાળવી રાખવી પડે, બરાબર? ભલે એમણે કોઈ પરીક્ષા પાસ કરી નથી, પણ એ લોકો યુપીએસસીના ગુણગાન ગાવાનું ચાલુ રાખશે. અને આના જ લીધે યુપીએસસીની સામે જે અવાજ ઉઠવા જોઈએ એ અવાજ પહેલા તો ઉઠશે જ નહીં, ઉઠશે તો બહુ ઓછા ઉઠશે, અને જેટલા ઉઠશે એ વધારે સંભળાશે નહીં, એ વધારે સંભળાશે નહીં. આપણે તો અવાજ ઉઠાવતા જ રહીશું. યુપીએસસી એ ફરજ પડી છે, યુપીએસસીને ફરજ પડી છે કે હવે પ્રિલિમ્સની આન્સર કી પ્રિલિમ્સ પૂર્ણ થયાની તરત બાદ જાહેર કરશે. આવું કરવાની એને ફરજ પડી છે. ભવિષ્યમાં મુખ્ય પરીક્ષા અને ઇન્ટરવ્યુના તબક્કામાં પણ જે આ છીંડા રહેલા છે એમાં પણ એ સુધાર લાવે એના માટે આપણે અવાજ ઉઠાવતા રહીશું. આ પ્રકારની પ્રક્રિયા હોવાના કારણે જ જે ઉમેદવારો આ પ્રક્રિયામાંથી પસંદ થાય છે એ એટલા લાયક હોતા નથી. જે પરીક્ષા વિશે એવું માનવામાં આવે છે કે તે વિશ્વની સૌથી અઘરી પરીક્ષાઓ પૈકીની એક છે. જો પરીક્ષા પદ્ધતિ એટલી જ ફૂલપ્રૂફ હોય અને ખરેખર પરીક્ષા એટલી જ અઘરી હોય તો વિચારો કે તમને કેવા ઉમેદવારો આ પરીક્ષામાંથી સિલેક્ટ થઈને મળવા જોઈએ. એવા મળવા જોઈએ કે જેમના લીધે હવે આપણો દેશ એ પહેલાની માફક પાછો સોનાની ચકલી બની જાય, સોને કી ચિડિયા બની જાય, રાઈટ? પણ એવું તો બનતું નથી. ભ્રષ્ટાચાર જળવાઈ રહે છે, સરકારી તંત્રની શિથિલતા બરકરાર રહી છે, એની બિનકાર્યદક્ષતા દરરોજ આપણે જોઈએ છીએ. સરકારી તંત્ર આટલું શિથિલ છે, બિનકાર્યક્ષમ છે, ભ્રષ્ટ છે, એના માટે મુખ્યત્વે જવાબદાર છે આ ભરતી પ્રક્રિયાઓમાં રહેલી ખામીઓ કે જેના ઉપર વાત બહુ ઓછી થાય છે.
જે લોકો પાસ થઈને જાય છે, never ever consider that they are the best minds of the country. એ સૌથી હોશિયાર લોકો છે માનવાનું બંધ કરો, એવું નથી, એવું જરાય નથી, બરાબર? વાસ્તવમાં તો પરીક્ષાની તૈયારી કરનારાઓને જ્યારે તમે જોશો ત્યારે તમને સમજાશે કે વાસ્તવમાં જે સિલેક્ટ થવા જોઈએ એવા તો થતા જ નથી, ન થવા જોઈએ એવા વધારે થતા હોય છે. આ એક નગ્ન વાસ્તવિકતા છે આ પરીક્ષાઓના ક્ષેત્રની, તૈયારીઓના ક્ષેત્રની, કે જે નથી એટલા લાયક એ પણ આ પરીક્ષા પદ્ધતિના છીંડાનો લાભ ઉઠાવીને એ સિલેક્શન મેળવી લેતા હોય છે, કે જેથી જ આ સરકારી તંત્રમાં ભ્રષ્ટાચાર, શિથિલતા, બિનકાર્યદક્ષતા એ યથાવત રહે છે. આપમાંથી કોઈ ઉમેદવારો હોય કે જે આ પરીક્ષાઓ આપતા હોય, આપવાની, મહેનત કરવાની, ખૂબ મહેનત કરવાની. આ પરીક્ષાઓની તૈયારીઓ વિશે હું કહેતો રહ્યો છું કે મુખ્યત્વે આપણા વ્યક્તિત્વ વિકાસ માટે છે, પણ સમયના કોઈક તબક્કે પહોંચીને એવું જણાય કે તમારું આ પરીક્ષામાં સિલેક્શન નથી થઈ રહ્યું, તો એવું ન માનો કે તમે હોશિયાર નથી એટલા માટે સિલેક્ટ નથી થઈ રહ્યા, બરાબર? કોઈક બહુ હોશિયાર છે એટલા માટે સિલેક્ટ થઈ જાય છે, એવું નથી. આની પાછળ there is a number of factors that are responsible. ઘણા બધા પરિબળો છે કે જે જવાબદાર છે, બરાબર? અને એમાંનું એક મુખ્ય પરિબળ આ પણ છે કે પરીક્ષા પદ્ધતિની અનિશ્ચિતતાઓ અને એમાં રહેલી ખામીઓ, બરાબર છે? તો આ વાતોને ધ્યાન પર રહો. હંમેશા સેલ્ફ એક્યુઝેશનના મૂડ પર નહીં આવી જવાનું, બરાબર, કે મારી જ ભૂલ હતી ને એટલા માટે હું રહી ગયો. જે લોકો પાસ થાય છે એ બહુ હોશિયાર છે એટલે પાસ થાય છે એવું જરાય નથી, બરાબર? અને તમને કંઈક નથી આવડતું એટલા માટે જ તમે પરીક્ષા પાસ કરવામાંથી રહી ગયા છો એવું પણ નથી, બરાબર? બહુ એવરેજ, ઘણી વખત તો બિલો એવરેજ લેવલના લોકો આવી પરીક્ષાઓ પાસ કરી લેતા હોય છે. અને યુપીએસસીમાં જો આ સ્થિતિ હોય તો જીપીએસસીમાં તો શું હશે આપ વિચારી શકો છો, બરાબર છે? That thing. તો બસ આના વિશે વાતો કરવી જરૂરી છે. પહેલા પણ ઘણી બધી વખત કરી છે, આજે કરીએ છીએ, આવનારા સમયમાં પણ કરતા રહીશું અને આ વિષય ઉપર જાગૃતતા આપણે ફેલાવતા રહીશું. આ વિષય ઉપર આપના શા વિચાર છે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો, એના આધાર ઉપર વધુ ગોષ્ઠીઓ કરીશું. તો બસ આની સાથે આ એપિસોડને અહીંયા જ પૂર્ણ જાહેર કરીએ છીએ. આવનારા એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.